આજે છોતેરમો ગણતંત્ર દિવસ છે દેશમાં તમામ જગ્યાઓ ઉપર તિરંગો ફરકાવવામાં આવ્યો છે ત્યારે સુરતશહેરમાં પણ પ્રજાસત્તાક દિવસની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી છે સુરતમાં સરકારી અર્ધ સરકારી કચેરીએ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયા હતા આ સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં અલગ અલગ પ્લાન્ટ ટુ દ્વારા વિવિધ કર્તવ્યો કરવામાં આવ્યા હતા પ્રજાસત્તાક દિન અથવા ગણતંત્ર દિવસ છવ્વીસ જાન્યુઆરી ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે જ્યારે આજે દેશ અને સરહદો ઉપર આ સાથે વિદેશમાં પણ ભારતીયો દ્વારા પ્રજાસત્તાક ઉજવણી કરવામાં આવી છે અને તિરંગો લહેરાવીને ભારત દેશને આઝાદી અપાવનાર તમામ વીર જવાનો અને ક્રાંતિકારોને યાદ કરવામાં આવ્યા હતા ત્યારે સુરત શહેરમાં છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી સુરત શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાશતા પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સુરેચ છે અઠવાડીસ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કમિશનર અનુપમસિંહ સિંહ ગેહલોતની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી નગરજનોને જોઈએ ખૂબ ખૂબ જોએ શુભેચ્છા આપું છું આજના દિવસ અમે લોકો જોઈએ એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો અમારા ક્રાંતિકારો જે બલિદાન આપેલા અમારા સ્વતંત્ર ભારત માટે એના પણ અમે યાદ કરીએ છીએ અને સાથો સાથ આજના દિવસ ઉપર જ્યારે સુરત શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે આપણા દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે ત્યારે સુરત આપણા ગુજરાત રાજ્યના એક ખૂબ મોટો ફાળો છે અને આમાં જો સુરત શહેર ન જોઈએ ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં ત્યારે પોલીસને જવાબદારી બને છે કે આપણા સુરત શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે અમારા જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઇમ ઉપર જોઈએ ડ્રગ્સ ઉપર જોઈએ ટ્રાફિક ઉપર જોઈએ કાયદાની વ્યવસ્થા જાળવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષકથી લઈને સિનિયર અધિકારી તો કરી છે એના માટે હું બધાને અભિનંદન પણ આપું છું સાથોસાથ કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારા જો દૂષણો છે જે અમારા માટે ચેલેન્જેસ છે ચાહે સાયબર ક્રાઇમનો હોય ચાહે ડ્રગ્સનો હોય અથવા જો અમારા એવા તથ્યો જો કાયદાની વ્યવસ્થા ખોરવાતા ખોરવાના પ્રયત્નો કરે છે એના વિરુદ્ધ સખત કાર્યવાહી અમે લોકો કરતા રહીશ રોડ ઉપર અમે લોકો જોયા કે ગયા આ બે હજાર ચોવીસના વર્ષમાં બસો છન્નું લોકો બસો છન્નું લોકોના ડેથ થયા રોડ ઉપર જોયા જો બહુ દુઃખદ બાબત છે એના મોસ્ટલી જો એ ટુ વ્હીલરવાલા હતા જો હેલ્મેટ નહીં પહેરેલા હતા જ્યારે અમે એના ઘરે જઈએ છીએ ત્યારે જોઈએ છીએ એના ઘરના બાળકોને દશા અને બીબીના અને જો મા બાપના ત્યારે અમે બધાને આગ્રહ કરીએ છીએ કે પંદર ફરવરીથી જ્યારે અમે હેલ્મેટને જો લાગુ કરવા જઈ રહ્યા છીએ તો લોકો આપ હેલ્મેટ પહેરનું પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જોએ જેથી આપને સલામતી સચવાય અને ફરીથી આખા વર્ષ જે રીતે જોઈએ અમે લોકો જો બી કામગીરી કરી જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજાના જો હતી અમારી તક આવી એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયે છે જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ અને ફરીથી જો આજે ક્ષેત્રમાં સ્વતંત્ર દિવસના સુ પર નિમિત્તે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું